ભરૂચમાં સેફ અને સિક્યોર નવરાત્રિ મહોત્સવનું આયોજન પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવી રહ્યું છે. છેલ્લા ઘણા વર્ષોથી સેફ એન્ડ સિક્યોર નવરાત્રિનો કોન્સેપ્ટ લઈને પોલીસ વડા દ્વારા જિલ્લાના પોલીસ વિભાગની મદદથી ભવ્ય નવરાત્રિ મહોત્સવનું આયોજન દર વર્ષે કરવામાં આવે છે. ત્યારે ભરૂચમાં આ વખતે જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા દ્વારા જિલ્લા પોલીસ વડાઓ, જિલ્લાના તમામ પોલીસ મથકોના સહયોગથી ભવ્ય નવરાત્રિ મહોત્સવનું આયોજન ભરૂચ શહેરના મધ્યમાં આવેલ હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવ્યું હતું. ત્યારે ગઈકાલે વડોદરા રેન્જના આઈજી સંદીપસિંહ એ ખાસ હાજરી આપી હતી. રેન્જ આઈજી સંદીપસિંહ સહિત જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ માતાજીની પૂજા અર્ચના કરીને આ નવરાત્રિ મહોત્સવને ખુલ્લો મૂક્યો હતો. ત્યારે આ પ્રસંગે પોલીસ વિભાગની સુરક્ષા ખાસ વ્યવસ્થા ગોઠવી હતી. ગ્રાઉન્ડ પર સુરક્ષા દળોની તૈનાતી સાથે મહિલાઓ માટે ખાસ હેલ્પ ડેસ્ક તથા આરોગ્યની સુવિધા પણ કરવામાં આવી છે. એટલું જ નહીં પણ પોલીસ સતત આ મામલે તમામ પ્રકારની સુવિધાઓ માટે સતર્ક રહી છે. આ પ્રસંગે જિલ્લા પોલીસ વડાની સાથે સાથે વિભાગીય પોલીસ અધિકારીઓ, પીઆઈ કક્ષાના અધિકારીઓ, પીએસઆઈ કક્ષાના અધિકારીઓ પણ ભરૂચ જિલ્લાના લોકોને શાંતિપૂર્વક રીતે આ ઉત્સવ ઉજવવાનો અનુરોધ કર્યો હતો. સાથે જ સુરક્ષા, સંયમ અને સૌહાર્દપૂર્વક આ વાતાવરણમાં ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, તેનો લાભ લેવા જણાવ્યું હતું. જ્યારે ડીવાયએસપી સહિતના પોલીસ અધિકારીઓ આ મામલે નજર રાખી રહ્યા છે. જ્યારે આ પ્રસંગે રેન્જ આઈજી સંદીપસિંહે પોલીસ વિભાગને શુભેચ્છાઓ પાઠવી હતી. સેફ એન્ડ સિક્યોર તેમજ સુંદર આયોજન બદલ જિલ્લા પોલીસ વડાને તેમજ તેમની તમામ પોલીસ ટીમને આ સુંદર આયોજન બદલ શુભેચ્છાઓ પાઠવી હતી અને લોકોને પણ સેફ એન્ડ સિક્યોર નવરાત્રિ મહોત્સવની ઉજવણી કરવા અપીલ કરી હતી.
ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા આજરોજ માતાજીની સ્થાપના કરીને નવરાત્રિના પર્વની શુભ શરૂઆત કરવામાં આવી છે. અમે આખા વર્ષ મહેનત કરીને અને સુરક્ષા અને સલામતીની દિશામાં કામગીરી જે પોલીસ કરતી હોય, એના ભાગરૂપે પણ આ નવરાત્રિ ફેસ્ટિવલ જે ભરૂચ પોલીસ દ્વારા સેલિબ્રેટ કરવામાં આવી રહ્યા છે. ખાસ કરીને મહિલાઓની સુરક્ષા અને જે માના આશીર્વાદના નીચે તમામ લોકો 9 દિવસ સુધી, 10 દિવસ સુધી ગરબા કરશે, જે ગુજરાતની ઓળખ પણ છે. એ આયોજન કરવા બદલ હું એસપી શ્રીને અને આખી ભરૂચ જિલ્લા પોલીસને અભિનંદન આપું છું. સાથે સાથે અહીંયા મેક્સિમમ સંખ્યાઓમાં લોકો ભાગ લે અને એકદમ સુખ અને શાંતિથી માના આશીર્વાદ લઈ અને આ પર્વની ઉજવણી કરે એની પણ હું આશા રાખું છું.